ભૂરા, એક પેઢી ખાય એવી નથી, હાથ પેઢી ખાય એવું કરી નાખ્યું. આજ રગાડી વેતરી નાખ્યો. 50 વીઘા આપણા નામે થઈ ગયા, રિક્ષા આપણા નામે થઈ ગઈ. બે દિનના તો પૈસા પડાવી લીધા આપણે. હવે તો ગોઠવું જ નહીં, ગોમમાં બૂમ પડાવી. હ, ચેવા પડ્યા હમણાં, કેટલો પાવર કરતા હતા, ચેવા પડ્યા લોબા થઈ. એટલે આ ભૂરો અમારે ડોન બન્યો કોઈ. એ પેલા શરીફ હતો તને હતો, હવે નહીં. રિક્ષા હાલ લેવી નહીં, આ તો 50 વીઘા આપણા જ છે. હવે કોણ લેવા વાળું આપણા જોડે? આમ જતા જો ચિયો બીજો ભટકાઈ જાય ને, હવે વેતરવા જ કરવું, જે મળે ને વેતરવાનું જ કરવું મારે. હવે જવા દે આમ આ બાજુ. કારા કોમ અમારા ભલભલાને લૂંટી લઉં નોમ રે અમારા.
અલ્યા, શું હલ્યા? ચોક જોયેલા લાગે હું અમને, અવાજ ઓળખાય હ. અલ્યા, આ તો પેલા એર્યા હલ્યા. એ વ, અરે ઓમથી ચોઈ આયા? જોવું પડશે મારે. અલ્યા, પેલા લાલક્કાની રિક્ષા પડી હન, કોઈ થયું કહું? જોવા જવું પડશે. અલ્યા, લાલક્કાની રિક્ષા આવી હન, ટીનાક્કાનું બાઈક આવ્યું હન, શું થયું હે? જોવું પડશે મારે. અલ્યા, આ તો હુઈ રહ્યા હજુ. ભૂરા બાચા મારે તાલા પૂછવા દે મને. લે રખા બાપા, એ રખા બાપા, લે રખા બાપા, એ રખા બાપા, એ રખા બાપા, આવું થયું? અરે બાપા, લોહી તમને નીકળ્યા? રખા બાપા, ઓ રખા બાપા, લે તમ લોહી નીકળ્યા? અરે રખા બાપા તો ચીકર જતા રેખું. રખા બાપા, રખા બાપા, ઉપર પોલીસમાં ફોન કરવા દે. હલો સાહેબ, તમારા રઘા બાપાનું એક કોક ને અંદે મરી જાય કે લોહી નીકળે રઘા બાપાના પેટમાં. એ સાહેબ, તમે જલ્દી આવો. ઓ આવો, તમે આવો. રઘા બાપા, રઘા બાપા, અરે રઘાબા જતા રહ્યા, રઘાબા જતા રહ્યા, રઘાબા જતા રહ્યા, રઘાબા જતા રહ્યા, રઘાબા જતા રહ્યા.
હવે પોલીસ આવે તો ઊંધી મારે હોય બેહવું પડશે.
એટલે આ એવી જગ્યાએ રહ્યા, નકરા ખાડા ખાડા રસ્તામાં પડ્યા. હા, લે, અત્યારનો જમાનો કેવો આવ્યો છે જે ખબર પડતી નહીં. જોન તો રસ્તામાં તો મને કરી કરીને હેડા જાય. લે, પૂછવા જવું પડે.
સાહેબ, મારા બાપા જતા રહ્યા.
તારે શું થતા રે?
અમારો પાતા.
અને કોણ કોને ખબર, તને ખબર કોણ હતું એવું?
હું છેલ્લા નથી પેલા એમને જોયા હતા, જેમના હાથમાં શરીર એવું હતું.
કોના કોણ હતું એ બાહુ?
ભૂરાબા, ભૂરાબા.
એટલે કેવો ભૂરો ભાવ?
ખબર નહીં, એ તો ભાત હતા બને ને એ હતી ને કદાચ શરીર એવું લઈને હતું એમના હાથમાં.
એટલે તને ડાઉટ પડે એમના ઉપર હેર્યા હતા?
મને ડાઉટ પડે કેરા જેવું કઈ જતા રે.
અરે, તમારે રોય નહીં, શાંતિ રાખ. એમાં હું આવી ગયો ને, મને ટેન્શન ના લે, બરાબર? બધું હું એ કોણ હતું બધાને પકડી લઈએ આપણે, બરાબર? તો શાંતિ રાખ. શું માર્યું?
વાય કર્યું લોહી આવે સાહેબ આટલે. સાહેબ,
બોલ્યા સરિયોના ગા માર્યા. હા, પાક્કું તમને ખબર હે એ ભોળાભાઈ જતા?
ભૂરાબા જે કરી નીકળ્યા હતા
હારું હેડ, આ જૂની વાત. હું સમજાવે એનો માણસને હે મન ફાવે એમ બધાને મદદ કરી નાખે એટલે. અને હા, કયો આજકાલ નવો ગુંડા નવો આવ્યો લાગે છે. તું ટેન્શન ના લે, બરાબર? એને હું પકડું, હેડ. હેડ, મને બતાય તો જુઓ ને, હેડ મને બતાય તું.
સાહેબ બોબનું.
એ તો હારે વાંધો નહીં, તો આવી હેડો, પાછા આવી આપણો હેડો. અત્યારે આ રિક્ષા કોની હેડ્યા?
આ રિસ્કા પેલા લાલા કાકાની હતો.
લાલા કાકાની? કેવો લાલો ભાવ?
એ તો એક ભાઈ ગોમમાં.
રિક્ષા લાલાની હ એ લાલો તો હતા.
એ તો નહીં એકન હું જોયું બધા નહીં જોયા એકન એ તો.
રિક્ષા લાલાની હ, લાલો એક નહીં તાન હશે કોણ વળી? લે યાર, તું ટેન્શન ના લે, હું ફોન કરું 108 નો, બરાબર? બોડી લઈ જાય.
હાલો, 108. હા, હું તમને એક વોટ્સઅપમાં લોકેશન મોકલું, તમે તો આવો. એક બોડી હે, હો પીએમ કરવાનો. હો હા, તમે આવો. હા, ઓકે. બે જાય અને બતાય એ ચિયો હતો, બધા મને ખાલી તું ઓળખતો હોય ને એ ભોળાને ઓળખાવે ને તું?
ઉવ્વ ઉવ્વ.
એટલે યાર બતાય મને. પાકી ખબર હતી ને એરો જતો?
ઉવ્વ ઉવ્વ, એ જ હતા છેલ્લે સાહેબ, બીજા કોઈ નહીં જોયા હું એ.
એરો જતો એમ ને? બે જાય, ખબર પડે એને. હેડ રે હો. આ બાજુ તો આ બાજુ.
તો આ બાજુ, આ બાજુ.
હા લે. કઈ બાજુ જવાનું? આ બાજુ કે આ બાજુ?
સાહેબ, આ બાજુમાં.
આ બાજુ ને ઘર જોયું છે એનું?
ઉવ્વ ઉવ્વ સાહેબ, આ બાજુ એવું કરે.
હા રે યાર, આ દોરો ના કરે.
તો સાહેબ, ઉભી રાખો, ઉભી રાખો, ઉભી રાખો.
શું થયું?
સાહેબ, આપણી રિક્ષા પૈ નહીં, લાલા કાકા હારે હતા.
અરે હતો એ ઉતર નથી ઉતર.
ઓ, હારે જ લાલા કાકા.
શું સાહેબ, શું થયું?
હાલ્યા હે અરે રિક્ષા તો પડી હતી તે તારી
કોને? ઓહો, મારી રિક્ષા ચોરાઈ જઈ યાર.
ચોરાઈ જઈએ.
ઓહો, એટલે સાચું કહું, પેલો ભૂરિયો ને ભૂરિયો ભૂરિયો
હા, તું બોલા. ક્યાં ભૂર્યો? તું કહેતો એનો ભૂર્યો ક્યાં?
ઉવ્વ ઉવ્વ, એ જ પૂરા બાંધતો.
એ રહ્યો સરિયો લઈને મારા જોડે પેલા કોમ માગવા આવ્યો હતો.
હા હા,
તો મેં કોમ ના આલ્યું ને, એટલે મારા જોડે સરી બતાવીને અને મારી રિક્ષા પરાઈ લીધી, મારા જોડે પૈસા પૈસા બધું પરાઈ લીધું એને.
તો ખબર ના પડે? પોલીસ સ્ટેશનમાં ફોન ના કરાય?
અમે એવું તો અમે શું કરવા જઈએ? હવે પાછો સરિયો કે બીજે તો પોલીસ પોલીસ વાળા કોન્ટેક્ટ કરે ને તો કે ઘરે બધાને કે બતાવી દે છે.
હાથે હાથું બોલજે તારું હો, નકર તને ગાલ દે જેલમાં અંગાત અંગાત.
સાચું કહું સાહેબ, અરે સાચું કહું,
સાચું કે
જો સાહેબ, સાહેબ, હું નથી કહેતો એ સળિયો લઈને પર એટલે જ રગા પર.
સરિયો લઈને ફર. હા, બધા બતાવે કે બતાય બતાવીને સીધા પૈસા પડાને જ વાતો કરે.
હા કોણ એ રે? હા કોણ એમ કે મને પેલા
એ સાહેબ, મને પવન તો વિશ્વાસ થાય ટીચર રગા બાને.
એ રે
તારે ક્યાં લઈ ગયો તો?
મારે રિક્ષા લઈ ગયો હે રે.
અરે યાર મને બતાવો એ હા ચિયો, મને કયો દેખાય? બેજા તું, એ બેજા બાઈક બેજા.
મારા નહીં આબુ સાહેબ, ના માર નહીં આબુ, તમે જતા હો.
કેમ કેમ નહીં આવું એટલે શું હોય એટલે તારા?
ના માર નહીં આબુ. અરે સરિયમ બરિયમ બતાવ મને યાર.
અરે હું નહીં અંગાત. બેજા કીધું ને, બેજા.
એ તો ઊભું રાખો ને યાર.
શું હાલે તારા?
એટલે મને ઘેર જવા દો, સાચું કહું.
કેમ?
અરે મારા ઘરે મારા દવાખાનું જે ચાલુ હોય, ઘરના હું તો મોદો હો અને આ દાગીના બાગીના પડ્યા હતા મારે એવું હોય યાર.
તો ઘરના બધા દવાખાના હતા તો ઈ કોણ ઉભો તો ઘેર ના રે ભાઈ.
મારે તો થોડું કોમ હતું એટલે હું આવ્યો હતો.
અને ચોકન જવાનું તારો?
અત્યારે મારે હજુ ઘરે જવાનું, ઘરે જઈને પછી દવાખાને જવાનું.
હારું તો તું જાવ, વાંધો નહીં, પણ જો જાન ફોન કરું ને તો હાજર થઈ જજે.
હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ, ફાઇનલ થઈ જાય આજે.
ફાઇનલ કીધું, હાજર થઈ જજે. હારું યાર, જા તું ઉપર.
क्या गुनाह किया हमने लूट लिया, પાછા આયા બંકા લૂંટવા. આવો આવો, બહુ મેણો મારા તો. આવો, તમે ભૂલા પડ્યા ભાઈ આ રસ્તે તમે?
લે આ બાજુ જો ને.
એ બાજુ તો હું ઊભી રહીને ભાઈ, શું ભૂલા પડ્યા આ બાજુ?
લે લે ગમે ના જી.
ગામમાં નહીં, આ પેલો ઇલાકો ભૂલી જવાનો, આ ભૂરાભાઈનો ઇલાકો. હવે શું કીધું?
એટલે એક વાત તો વસ્તુ આ લેવા જવા દે યાર.
એક વાર નહીં, આ નેકા જવું. આ નવું કરાવ્યું?
જવા દે ને,
એટલે આ તો ડોસી દાગીના વેચી લાયેલા.
લે ડોશીનું વેચ્યું કે કંકુનું વેચ્યું? લાઈન ભાઈ,
રેવા દે ને યાર.
મોની મોની લાઈન ને કમળ અમારે રઘુ તો વેતરી જાય, તું એ વેતરી જાય હાલ હમણાં.
જવા દે ને, જવા દે ને.
યાર બહુ ત્રાસ થાય, પોલીસ ના બોલાય પછી લાગે એવું.
ત્યાં તારી પોલીસ વાપરે છે. હવે આવતું નહીં કરી ફરી હું આમ.
ઓ સાહેબ, તમે ખરા ટાઈમે આવી ગયા હોય યાર.
શું થયું?
સાહેબ પેલો રહ્યો ને મારી લકી ને પેલા ગાડી બાડી બધું લઈ ગયો યાર.
આ કોણ એટલે પેલું જાય?
સાહેબ આજ પેલો ભૂર્યો સાહેબ, આરે જ ભૂર્યો.
એનો ભૂર્યો એને તારે લખેલી લીધી.
ઓવા ઓવા
લકી બધું લઈ લીધું યાર.
લે ઉતર તો ઉતર ઉતર
જલ્દી પકડો સાહેબ.
તો દ્વારા.
હું થયું પણ શું કર્યું મેં?
હા, કેમ હું થયું એટલે કેવું કરીને આવ્યો તને નહીં ખબર?
મેં શું કર્યું?
ઉભો રહ્યા સીધો.
બોલો.
તો હું કરતો બોર્ડ પર તું?
હે બોલ.
તો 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 પણ એમને મારીને આવ્યો તું?
એ તો શું હતું ખબર સાહેબ?
હા,
એ લોકોએ મને મજબૂર કર્યો ચોર બનાવવા.
મજબૂર એટલે
હું ચોર નતો પેલા,
મજબૂર કરે એટલે તું બધાને મદદ કરી નાખે.
મને નહીં પેલા હું કોમ માગો મારા ગોટા મારે ચોર કીધું હતું.
એ બધું અત્યારે નહીં, પોલીસ સ્ટેશન. આ પોલીસ સ્ટેશનમાં
હા, રમકડું તારું લે.
આવું. આ રમકડું. હા, લાય રમકડું. હા, રમકડું. હા, રમકડું. હા, હે લે અરે તો લે.
એ તો મારા છોકરો રોજ રમા હતો.
હા રોજ રોજ, બીજું કઈ નહીં.
હું ચો હતો હેડ ભાઈ.
આ
સાહેબ,
તો બોલ.
સાહેબ આ લકી જોવો ના
આરે જ હતો સાહેબ.
હા, તો
મોટા
લકી જો આ
બોલ.
હેલો.
લકી આઈ રહી.
આ લકી હાલત લઈ ગયો હ.
આ લકી આલ દે. વસ્તુ જે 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 વસ્તુ લીધું પાછું આલ દે.
આ તો મારી હે. અરે આ કેર ભાઈ લાવે હું મારા ઘરની હાથો.
એટલે આ લકી જય માતાજી લખેલું જોઈ લ્યો, ના માનતા હે.
લકી લાય લાય લકી. લે તમારે
થાપડાવ એને થાપડાવ.
એટલે હું નહીં યાર, તારા કાળા બધા નાટક થયો તારા કાળાને.
મારા કારણે થોડા છે કોમ કરતા જોરે આમ પાછ ચોર બન્યા.
એ તું બંધ થા.
સાહેબ ઓને ઓને જ આર્યો જતો સાહેબ, રગાભાઈ બોલે આરે જ નીકળ્યો તો.
હાથે હાથ તો કહી દે.
તું પેલા એમને મારીને આવ્યો?
તો ટણી કરતા મેં સળી અડા દીધી.
ટણી કરે એટલે? બોરે લાય લાય, હું તને ખોસી દઉં.
તડી જઈ ભૂલથી એક.
અડી જાય એટલે?
તાન થઈ ગયું, થઈ ગયું. હું શું કરવાનું?
બે જા, બે જા, પોલીસ સ્ટેશન લઈ જા, બે જા.
હેરો પોલીસ બીક લાગે, હેરો.
તમારી વસ્તુ જે જે હતું ને એ બધું આ નોંધાઈ દે ફાઇલમાં, બરાબર? હું કાલ વસ્તુ બધું પાછું અપાઈ દે તમારું.
પણ બરાબરની સર્વિસ કરજો પછી કંજે.
સર્વિસ જો ખાલી એની સર્વિસ કેવી કરું ખાલી જો.
સાહેબ ફૂલ જરૂર સાહેબ બોલે મારા બાપા ખબર તમારે કેવું કરી દીધું તો માનતો સાહેબ.
હા, તો ટેન્શન ના લે. હા, તો ફોન કરો તો બધા હાજર થઈ જાય પોલીસ સ્ટેશનમાં. કીધું હો.
હા.
હા સાહેબ.